હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે પ્રોટીનથી ભરપૂર બાજરાના લોટની ઈડલી. આ રીતે તમે બાજરાના લોટની ઈડલી બનાવશો તો લોટને તમારે પલાળવાની ઝંઝટ નહીં હોય કે તમારે બાજરાને પીસવાની ઝંઝટ નહીં હોય. આથા વગર બાજરાના લોટની ઇન્સ્ટન્ટ ઈડલી બનાવશું. આ રીતે તમે ઈડલી બનાવશો તો ટેસ્ટી બનશે અને ફટાફટ બની પણ જશે. પ્રોટીનથી ભરપૂર પરફેક્ટ માપ સાથે બાજરાના લોટની ઈડલી બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં એક કપ બાજરાનો લોટ લેવાનો છે, એક વાટકી છાશ લીધી છે, અડધી વાટકી સૂજી લેવાની છે અને અડધી વાટકી વટાણા લીધા છે. તો વટાણાને પહેલાં જ ફોલીને રાખી દીધા છે. તો ઈડલીને વધારે ટેસ્ટી બનાવવા માટે બે લીલા મરચાં લેવાના છે. તો લીલા મરચાંને પહેલાં જ કટ કરીને રાખી દીધા છે. બે ટેબલ સ્પૂન તેલ લેવાનું છે, હાફ ટેબલ સ્પૂન સૂકું લસણ લીધું છે, એક ઇંચ આદુનો ટુકડો લીધો છે તો તેને પહેલાં જ પીસીને રાખી દીધા છે. ટેસ્ટ અનુસાર નિમક લેવાનું છે, એક પાઉચ ઈનો લીધો છે અને ઉપરથી નાખવા માટે લીલા ધાણા લીધા છે. તો લીલા ધાણાને પહેલાં જ કટ કરીને રાખી દીધા છે. ઇન્ગ્રીડિયન્ટ્સને થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે. બેટર બનાવવા માટે બાઉલ લીધું છે. તો બાઉલમાં જે લોટ રાખ્યો તો બાજરાનો તે લોટ નાખવાનો છે અને જે સૂજી રાખી હતી તે સૂજી નાખવાની છે. તો સૂજી તમારી પાસે ઝીણી કે જાડી જે સૂજી અવેલેબલ હોય તેનો ઉપયોગ તમારે કરવાનો છે અને જો તમારી પાસે મોટી સૂજી અવેલેબલ હોય તો સૂજીને તમારે મિક્સર જારમાં પીસી લેવાની છે. તો જે છાશ રાખી હતી તે છાશ નાખવાની છે. તો છાશ બને ત્યાં સુધી ખાટી જ લેવાની છે. છાશ નાખી અને છાશને મિક્સ કરી દેવાની છે. અને જો તમે છાશનો ઉપયોગ ના કરવાના હોય તો તમારે દહીં લેવાનું છે. તો અડધો કપ દહીં અને અડધો કપ પાણી નાખવાનું છે. બેટર બનાવવામાં એક વાટકી છાશ ને અડધી વાટકી પાણીની જરૂર પડશે. તો પાણી નાખી અને પાણીને મિક્સ કરી દેવાનું છે. તો ઈડલી બનાવવામાં તમે જે દહીં અને છાશનો ઉપયોગ કરો છો તેમાં તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે દહીંનો ઉપયોગ કરતા હોય તો દહીં ખાટું હોવું જોઈએ અને છાશનો ઉપયોગ કરતા હોય તો છાશ પણ ખાટી જ હોવી જોઈએ. તમારી પાસે મોરું દહીં અને મોરી છાશ અવેલેબલ હોય તો તમારે એક લીંબુ બેટરમાં નીચોવી દેવાનું છે. બેટરમાં પાણી સારી રીતે મિક્સ થઈ ગયું છે. દસ મિનિટ માટે બેટરને ઢાંકી દેવાનું છે એટલે સૂજી છે તે સારી રીતે ફૂલી જાય. દસ મિનિટ થઈ ગઈ છે. બેટરને ખોલી અને જોઈ લેશું તો જે વટાણા રાખ્યા હતા તે બેટરમાં વટાણા નાખવાના છે. તો આદુ લસણ પીસીને રાખ્યા હતા તે નાખવાના છે અને જે લીલું મરચું કટ કરીને રાખ્યું હતું તે લીલું મરચું નાખવાનું છે અને જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખવાના છે. અને જો તમે વધુ તીખું ખાતા હોવ તો લીલા મરચાંની જગ્યાએ તમે લીલી મરચીનો ઉપયોગ પણ કરી શકો છો. તો નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર જ તમારે નાખવાનું છે. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સારી રીતે બેટરમાં મિક્સ કરી દેવાના છે. દસ મિનિટ માટે તમે બેટરને ઢાંકીને રાખશો તો સૂજી છે તે દસ મિનિટમાં ફૂલી જશે. તો ઈડલીમાં તમે વટાણા નાખશો તો વટાણાનો ટેસ્ટ છે તે ઈડલીમાં બહુ સારો લાગશે. તો બેટર છે તે સારી રીતે તૈયાર છે. આ રીતે બેટર બનાવવાનું છે. થોડીવાર માટે બેટરને સાઈડમાં રાખી દેવાનું છે. તો ઈડલીને સ્ટીમ કરવા માટે ઈડલીની પ્લેટ આવે છે તે લેવાની છે અને તેમાં તેલ લગાવી દેવાનું છે. તેલ લગાવીને થોડીવાર માટે સાઈડમાં રાખી દેશું. તો જે બેટર રાખ્યું હતું તે બેટરમાં તેલ નાખવાનું છે. તેલ નાખશું તો ઈડલી છે તે સોફ્ટ બનશે. બેટરમાં તેલને મિક્સ કરી દેવાનું છે.
બેટરમાં જે ઈનો રાખ્યો હતો તે ઈનો નાખવાનો છે અને જો તમારે બેકિંગ સોડા નાખવો હોય તો તમારે ઈનો નાખવાની જરૂર પડશે નહીં. તો ઉપરથી બે ટેબલ સ્પૂન પાણી નાખવાનું છે. પાણી નાખશો એટલે ઈનો છે તે એક્ટિવ થઈ જશે. તો ઈનોને મિક્સ કરી દેવાનો છે. તો ઇડલી બનાવવા માટે બેટર તૈયાર છે. તો તમારે બેટર આ રીતે તૈયાર કરી લેવાનું છે. તો જે ગ્રીસ કરેલી પ્લેટ રાખી હતી તેમાં આપણે બેટર નાખવાનું છે. જ્યારે ઇન્સ્ટન્ટ ઇડલી કે ઢોકળા બનાવો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે ઈનો છે તે તમારે પહેલાં નાખવાનો નથી. તમારે જ્યારે સ્ટીમ કરવાનું હોય ઢોકળા કે ઇડલી, પાણી ગરમ થઈ જાય પછી જ તમારે તેમાં ઈનો નાખવાનો છે. તો પાણી પહેલાં જ ગરમ કરવા માટે રાખી દીધું હતું. પાણી સારી રીતે ગરમ થઈ ગયું છે તો જે પ્લેટ રાખી હતી તે ઇડલીની પ્લેટ મૂકવાની છે. તો સ્ટીમરને ઢાંકી અને દસ મિનિટ સુધી ઇડલીને સ્ટીમ થવા દેવાની છે. તો દસ મિનિટ થઈ ગઈ છે, ઇડલી છે તે સારી રીતે સ્ટીમ થઈ ગઈ છે. તો છરીની મદદથી ચેક કરી લેશું. છરી છે તે ક્લીન આવે છે એટલે ઇડલી છે તે સારી રીતે સ્ટીમ થઈ ગઈ છે. ગેસને બંધ કરી દેવાનો છે અને ઇડલીની પ્લેટ બહાર કાઢી અને પ્લેટમાંથી ઇડલીને કાઢી લેવાની છે. તો આ ઇડલીને ચટણી, ખજૂર આંબલીની ચટણી, લસણની ચટણી, દહીં કે ચા સાથે ખાશો તો ઇડલી છે તે ટેસ્ટમાં ટેસ્ટી લાગશે. તમે પણ એકવાર આ રીતે બ્રેકફાસ્ટમાં ઇડલી જરૂર ટ્રાય કરજો. આ રીતે તમે ઇડલી બનાવી અને તમારી ઇડલી ટેસ્ટમાં કેવી બની હતી તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આ રીતે તમે બાજરાના લોટની ઈડલી બનાવશો તો ઈડલી છે તે જાળીદાર બનશે અને ઈડલી છે તે સોફ્ટ બનશે. રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.